હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે હોટલ સ્ટાઇલ તવા પુલાવ બનાવશું. એના માટે મેં 1 કપ જેટલા બાસમતી ચોખા લઈ લીધા છે. એને મેં 20 મિનિટ માટે મેં પલાળીને રાખી દીધા હતા. હવે આ બધું પાણી આપણે કાઢી લીધું અને મેં 20 મિનિટ માટે મેં એને પલાળી પલાળી રાખ્યા હતા. હવે આપણે એક તપેલું લઈ લઈશું. હવે ફ્રેન્ડ્સ, એક મેં તપેલું મૂકી દીધું છે ગેસ ઉપર. એનામાં આપણે 3 કપ જેટલું મેં પાણી મૂકી દીધું છે. હવે આપણે પાણીની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અત્યારે હું અડધી ટીસ્પૂન નાખી દઈશ. પાણી ઉકળે એટલે બાસમતી ચોખા આપણે એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણું પાણી ઉકળી ગયું છે એટલે આપણે બાસમતી ચોખા આપણે એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, મેં બાસમતી ચોખા મેં ઉકળતા પાણીમાં એડ કરી દીધું છે. હવે હું 1 ચમચી જેટલું ઘી એડ કરીશ. આપણી આ નવી ટ્રીક છે, ઘી નાખવાથી આપણું પાણી બારે ઉભરાશે નહીં, એટલે આપણે ઘી નાખ્યું છે. ને આ ચોખાને આપણે બાસમતી ચોખાને 70% જેટલું જ કૂક કરવાનું છે, નહીં તો આપણે વધારે કૂક કરશું તો આપણે છૂટા છૂટા ભાત નહીં થાય, એટલે આપણે 70% જેટલું જ કૂક કરવાનું છે. હવે આપણા આ ભાત આપણા ઉકળી ગયા છે. હવે હું એની અંદર 5 ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરીશ. હવે એને હું થોડીક વાર ઉકાળીશ, એટલે હળદર નાખવાથી એનો રંગ બહુ સરસ પીળો આવે છે, એટલે મેં હળદર નાખી છે. ને આપણા બાસમતી ચોખા થઈ જવાની તૈયારી જ છે. આપણે 70% જ એને કૂક કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આપણા બાસમતી ચોખા આપણા કૂક થઈ ગયા છે એટલે ગેસ બંધ હવે કરી નાખીશ. એને અડધી કલાક માટે એને ઠંડા કરવાના છે, તો જ આપણા બાસમતી ચોખા છૂટા છૂટા થશે, નહીં તો આપણા લોચો થઈ જશે આપણે એને ઠંડા નહીં કરીએ તો. હવે ફ્રેન્ડ્સ, એક મેં મિક્સર જાર લઈ લીધો છે. એની અંદર મેં કશ્મીરી લાલ સૂકા મરચાં આવે એને મેં ગરમ પાણીમાં 10 મિનિટ માટે પલાળી રાખ્યા હતા. હવે મેં મરચાંને મિક્સર જારમાં એડ કરી દીધું અને જે ગરમ પાણી હોય 2 ચમચી જેટલું આની અંદર એડ કરવાનું છે, એટલે મસ્ત આપણી લાલ પેસ્ટ તૈયાર થઈ જાય. હવે આપણે બ્લેન્ડર ફરાવી લઈશું.
હવે ફ્રેન્ડ્સ, આપણે હોટલ સ્ટાઇલ પુલાવ બનાવવાનું શરૂ કરી. એના માટે એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધું. કઢાઈની અંદર 3 ચમચા જેટલું મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આમાં તેલ જરાક વધારે નાખવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તેલ ગરમ થાય એટલે આપણે ખડા મસાલા નાખશું. એક તમાલપત્ર, એક તજનો ટુકડો, 2 લવિંગ, પછી 5 ટેબલ સ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન જીરું. હવે આ બધા આપણે ખડા મસાલાને હલાવી લેશું તેલમાં. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલી હું ડુંગળી લઈ લઈશ. હવે આપણે એને બધું સાતળી લઈશ ને ગોલ્ડન બ્રાઉન સુધી હું તેલમાં એને હું સાતળી લઈશ. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હું અડધા કપ જેટલી હું કોબી ઉમેરીશ. હવે કોબીને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ. કોબી સતળાઈ જાય એટલે હું અડધા કપ જેટલા હું ગાજર ઉમેરીશ. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. એના માટે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. આ બધું ચડી જાય એના માટે અડધી ટીસ્પૂન મીઠું. હવે આપણે બધું મિક્સ કરીને આને હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલા વટાણા લઈશ, પછી અડધા કપ જેટલા કેપ્સિકમ લઈશ. હવે બધા આને મિક્સ કરી લઈશું આપણે. હવે ફ્રેન્ડ્સ, હું 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ. હવે બધું આપ મિક્સ કરી દે. હવે આપણે જે સૂકા મરચાંની આપણે પેસ્ટ કરી તેમાંથી હું 2 ચમચી અત્યારે હું નાખી દઈશ અને બધું મિક્સ હું કરી દઈશ. હવે આપણે મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને 5 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 2 ચમચી જેટલો મેં પુલાવનો મસાલો લઈ લીધો છે. તમારા કોને પુલાવનો મસાલો ન હોય તો તમે પાઉંભાજીનો મસાલો પણ નાખી શકો છો. હવે બધું આપણે મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલા બટેકા, બાફેલા બટેકા લઈ લીધા છે અડધા કપ જેટલા, ને અડધા કપ જેટલા મેં ટમેટાં લઈ લીધા છે. હવે બધું આપણે મિક્સ કરી દઈશું.
હવે ફ્રેન્ડ્સ, હું બાસમતી ચોખા નાખી દઈશ. આપણા જો 70% કૂક થયેલા છે અને મેં એને ઠંડા કરી લીધા હતા અડધી કલાક માટે. હવે આપણે એની અંદર આપણે નાખી દઈશું ને એકદમ છૂટા આપણા બન્યા છે ભાત આપણા. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, હું 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશ અને બધું આપણે મિક્સ કરી દઈશું. ને ફ્રેન્ડ્સ, જો આપણા છૂટા છવાય એટલા મસ્ત આપણા છૂટા મસ્ત તવા પુલાવ બન્યા છે. જો લ્યો ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, હું ઉપરથી કોથમરી સ્પ્રિંકલ કરીશ. રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણા તવા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. હવે હું સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ ને ગેસ બંધ કરી નાખશું આપણે. ફ્રેન્ડ્સ, મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધા છે. હોટલ સ્ટાઇલ આપણા તવા પુલાવ તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરશું. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી આજની રેસીપી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.